તો ગામડેથી આવો તમે. આ માતા ગામડે પહોંચી ગઈ તમારા. પીપળાને ઝાડે ઊભી રહી, ગામના પાદર પીપરે ઊભી રહી માતા. હું લોકેશન લઈ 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 લે, ગામમાંથી લઈ લે, ગામમાંથી. હા, જો બસ સ્ટેન્ડથી એકવાર આમથી અંદર જવાય આમ, બરાબર? અને આમથી આમે જવાય, આપણે અહીંથી અંદર જાય, બરાબર? બસ સ્ટેન્ડથી ઉતરા બસમાંથી, માતા સીધી નીકળી અને ગામમાં પ્રવેશ, પાનવાડા આ બાજુ પાનવાડા દુકાન આવી, બરાબર? અહીં પાન વાળી ઊભી રહી, માતા ઊભી રહી. હું હાલો હાલો, આગળ લોટાને બધું ટીંગાઈ જાય, ઓલો કંઈક વેચે છે લુહારી આ બધું, બરાબર ને? આ માતા આગળ આવેલી તમારે. હાલો, પણ આપણે આમ સીધું આમ સીધું નથી, આપણે આમ વળીને જાઓ થોડાક આવેલા, બરાબર? પાછી આમ શેરી પડી, બરાબર? આ શેરીમાં તમારું ઘર આવી ગયું. માતા પહોંચી ગઈ તમારા ઘરે ડેલીએ, બરાબર? હું માતા તમારા ડેલીએ પહોંચી ગઈ. આ જૂનવાણી ડેલી છે. તમારા જૂના મકાન સુધારા કર્યા તમે, મકાનમાં સુધારો કર્યો આમાં તમે. પહેલાં આમાં લાકડાની ડેલી હતી, પહેલાં લાકડાની ડેલી હતી, આમાં જાડા લાકડાને કાઢી નાખી તમે, અને આ નવું ડેલું બેહેરું, હા લોખંડનું બેહેડું ને. હા, તો પછી જૂના લોકેશન આવ્યું, જૂનું લોકેશન નવું લોકેશન આવ્યું પાછું, એ મળેલો ફેરફાર છે. ગયા આખી જગ્યા તમારી જૂની જગ્યા છે. આ આ તમારા પૂર્વજોની જગ્યા છે. આખું પહેલાં મોટું હતું, આખું ખુલ્લું મોટું ફળિયું મોટું હતું, એક બાજુ જ મકાન હતા. પછી આમાં ભાગ પડ્યા, આગળ પાછળ બે બાજુ ભાગ પડી ગયા. પણ આમાં જે વસ્તુ છે તમને છેડો નથી લાગતો તમને. આમાં પૂર્વજોની મેલડી છે, પૂર્વજોની મેલડી છે, પણ તમને એનો છેડો લાગતો નથી કાંઈ. તમને એમ કે જગ્યા ખરાબ છે, કેમ બધા જગ્યા ખરાબ કહે છે તમને? પૂર્વજોની મેલડીની વાત છે, પણ તમને એનો કાંઈ છેડો લાગતો નથી. તમારે કામ શું પણ કયો હવે મુદ્દાનો.
ધંધા બાબતનું ને બાબલાનું વ્યવહાર નથી થતું, એ છોકરાનું વ્યવહાર નથી થતું ને એ બધું આ માંગા ને એવું આવે.
હા એમ બરાબર. હે નથી થતો એ ભાઈ પેઢીએ તમારી મેલડીની વાત છે, કોઈક પેઢીએ મેલડીની વાત છે, બરોબર છે. અને આમ જુઓ ને તો આ મેલડી જહુ મેલડી કહેવાય. આ જહુ મેલડી કે આમ મેલડી કહેવાય, અઢી આકડીની મેલડી, આમ જહુ મેલડી કહેવાય. આ મેલડીની પેઢીએ ઇતિહાસ છે. આ જગ્યા તમારી નથી, આ જગ્યા મૂળ તમારી જગ્યા છે નહીં. આ જગ્યા તમારા મોસાળમાંથી આવેલી છે, બરોબર છે. આ તો મોસાળની જે તમારા બાપની જગ્યા, મોસાળ જે કાકા હોય એની મેલડી છે. આ મેલડી લોચા છે. તો ગામમાં તમારી જગ્યા છે ને, જે ગામની બરાબર એક વાડો તમારો છે, વાડો તમારો, વાડે માતા પહોંચી ગઈ, એ આટો માર્યો. આ બધી જગ્યા તમારે મોસાળની છે. આ જગ્યા મૂળ વાંજિયાની છે. આ જગ્યા મોસાળની જગ્યા રહી ને, આ જગ્યા મૂળ વાંજિયા નિર્વસ્તી જગ્યા છે. આ હા હા, બધાના માલિક એક જ હોય, બધાના માલિક તમારું મોસાળ છે ને, તમે રહ્યો એને કહેવાય, વૈંડો એનો છે, બરાબર, ખેતર એનું કહેવાય. આ મૂળ જગ્યા વાંજિયાની છે, નિર્વંશની જગ્યા છે. તમારા ઘરમાં ખોટા હળગે ને ચુંદડી હળગે, બરાબર, અને ઓચિંતા ભડકા થાય ઘરમાં, ઝઘડા ઓચિંતા થાય અને છોકરા ઘર મૂકીને વ્યા જાય. છોકરા મગજમારી થાય ને તન તનથી બબે દી લગી ઘર મૂકીને આડાવડા થઈ જાય. આનું કારણ મૂળ આ વારસો, વારસો છે એ નિર્વંશનો વારસો છે. અને આ નિર્વંશ વારસો છે એ તમને હેરાન કરે છે, કારણ તમારી પેઢીઓ કાપવા માગે છે, તમારી પેઢીઓ કાપવા માગે છે. અહીં તમારી પેઢીને પૂરું થાય છે, અહીં તો ઇતિહાસ પૂરો કરવા માગે છે. હક પણ થાય તો પેઢી આગળ વધે ને. એ કે અમે વાંજ્યા ગયા, તમને વાંજ્યા રાખી ગયા, બરાબર, તમે અમારું કરતા નથી. તો અમે જે નિર્વંશ ગયા છે, આ નિર્વંશની વેદના કેવી તમે ભોગવો દીકરા, તમને ખબર પડે કે વાંજિયા કોને કહેવાય. જગત આખા મેણા મારે કે આનું મોઢું જોવાય નહીં. જગતના મેણા ખાઈ ખાઈને અમે ગયા, અને છતાં તમને અમારી અમે આટલું દઈને તમને ગયા કે તમે પાછળ કંઈ કરવું પડે, તમે કર્યું નથી. તો આ વાંજિયા પિતૃ તમને હેરાન કરે છે અને આ વાંજિયા કહે છે કે અમે વાંજિયા થયા, તમે વાંજિયા થાવ તો નોકરાવ તમને ખબર પડે કે વાંજિયાના વાંજિયા પણ કોને કહેવાય. આ તમારા પૂર્વજ તમને વાંજિયા કરવા માગે છે. આવું મસાણી મેલડી કહું છું, બરાબર. ત્રણ હક પણ અટકી ગયા, ત્રણ હક પણ અટકી ગયેલા પડ્યા, થતા નથી, બરાબર ને? આજ હોય હું માતા બોલું છું, બરાબર. આ જો ત્રણ હક પણ હાચા હોય, બરોબર, તો વાંજિયા પિતૃ હાચા હાચા ને હાચા. રાતે કોક ડોસી આવે છે, કોક ડોસી કોક ડોસી આવે લાકડી વાળી બાકી બાકી. આ ડોસી તમારી પૂર્વજ છે, આ વાંજિયા પિતૃ છે, પણ મેલડી થઈને આવે છે. અને ઘણી વાર ઝાંઝરી વગાડે, ઝાંઝરી પગમાં ઝાંઝરી પહેરીને આવે છે. આ તમારા નિર્વંશ પિતૃઓ છે, તળિયાના ધર્મ નથી આ. ઝાંઝરીનો અવાજ આવે એવું ન સમજવું કે ધર્મ તળિયાના છે, તળિયું ચોખ્ખું છે. નકર ઝાંઝરીનો અવાજ આવે માણસ શું કે તળિયું ખરાબ છે, તળિયું ખરાબ નથી. આ તમારા નિર્વંશ પૂર્વજ તમારા પિતૃઓ તમને હેરાન કરે છે અને તમને કહેવા માગે છે કે દીકરાઓ પાછા વળી જાઓ, હજી સમય છે, નકર અમારી હાલત થઈ આવી હાલત તમારી થશે, અમારી હાલત થઈ આવી હાલત તમારી થશે. અને નિર્વંશ પિતૃઓનો ન્યાય કરો અને આ જે અઢી આકડીની મેલડી છે આનો ન્યાય કરો. તમારી માતા કે એ પ્રમાણે મેલડીનો વ્યવહાર કરી, આ મેલડીને પૂજવી પડશે, કારણ કે તમે એના ભેગા રહ્યા છો એટલે એનું ધર્મ તમને છેડે લાગે છે. આ અઢી આકડીની મેલડી તમારે પૂજવી પડશે, તમારી માતાને પૂજીને પૂછીને, અને નિર્વંશ પિતૃ છે એનો ન્યાય કરશો એટલે આ દીકરાનું વધી વધીને ચાર મહિનામાં હક પણ થઈ જશે. ત્રણમાંથી બે હક પણ ચાર મહિનામાં થઈ જશે, એકમાં વાર લાગશે, એકમાં વાર લાગશે, બેનું હક પણ થઈ જાય પછી આપણે પૂર્વજને કહેશું કે તમારો તમારો છ મહિનાનો ટાઈમ, બરાબર, છ મહિનાનો ટાઈમ, છ મહિનાનો ટાઈમ નાખો તમે પિતૃ પાવાનો, છ મહિનામાં ત્રીજાનું થઈ જાય અને પિતૃ પાઈ દેવા પડે તમારે. હે તમારા
નાનો છે
આ તો બરાબર, હું તમને શું કહું છું, ન્યાય તમારે આવી રીતે ન્યાય થાય, કારણ કે સાબિત થવો જોઈએ, બરાબર છે? એ તમારે જેમ કરવું એમ કરજો, તમારી ઈચ્છા. હું તમને ખાલી કહી દઉં આવી રીતે ન્યાય થાય. આ તમારે ઘર મેળે કરવાનું, અહીં મારી કરવાનું છે તો નથી. એટલે હાલો, બીજું કોણ? આ બીજે ક્યાં છેડો લાગે? કેટલા ભાઈ? ત્રણ ભાઈ. તમે કેટલા? તો આ તો ત્રણે ત્રણ જગ્યાએ છેડો લાગે છે, કેમ ત્રણ નથી એમ કહો છો? આ તમારો પૂર્વજ આવ્યો કે ત્રણ જગ્યાએ છેડો લાગે મળી, તો એ વાંઢા કેટલા એમાં? પરિણેવા કેટલા? ત્રણ ઘરમાં થઈને તૂટી કોનું ગયું? થઈને તૂટી કોનું ગયું? તો પછી તો આ કાંઈ તમારા પૂર્વજ ગાંડા થઈ ગયા છે? તમારો ઇતિહાસ લઈને આવે છે, બરોબર છે? એની આગળ મેલડીની તાકાત છે અને મારો મહાદેવ ભેગો અત્યારે બોલીએ, મારા મારી વાત ન કરી શકે, મારી સામે જ ઊભા છે બીજું તમારા, બરોબર છે? એટલે તમે આ પૂર્વજને વચન દેશો તો આ પૂર્વજ રાજી થશે, પૂર્વજ રાજી થશે તો તમારું કામ થશે અને ત્રણેય ઘર સુખી, કોણ લે, ત્રણેય ઘર સુખી થશે, બરોબર છે? એટલે આ કરો, બરોબર? તો તમારું ગાડું પાટે ચડશે. પાણી રેડી દો બેટા, સવા મહિનો પાણી રેડવાનું, સવા મહિનો પીપળે પાણી રેડો, બુટી બુટી અન્નનું દાન કરશો, બરોબર? અને આમાં લખ્યું પ્રમાણે વિધિ વિધાન કરજો, તમારા પિતૃઓ શાંત થશે, એટલે ઘરમાં ગાડી પાટે ચડવા માંડશે. અને તમારી માતાને પૂછીને પાઠ નાખીને પૂછજો કે અઢી આકડીની મેલડી છે એનું શું કરવાનું? તમારી માતા કહે તને પૂજવી પડશે, કારણ કે સંપત્તિ લીધી તમે એની. તો તમારી માતા કહે તો તમારે દીવો ચાલુ કરી દેવાનો, એટલે તમારી ગાડી મળશે પાટે ચડવા. અને ફરી બંને ત્રીજા રવિવાર પૂછવાનું કે શું કરવાનું થાય. બે રવિવાર ખાલી જવા દેવાના, ત્રીજા રવિવારે પૂછવાનું. આ પ્રમાણે કરજો. તમારી કુળદેવીની પાંચ માળા સવાર સાંજ કરજો ભૂલા વગર, બીજું કંઈ કરો કે ન કરો. તમારી કુળદેવીની પાંચ માળા સવાર સાંજ કરવાની, કરવાની ને કરવાની, તો જ તમારો ન્યાય થશે, નકર થશે નહીં. કળ વગર બળ થાય નહીં. આ શબ્દ યાદ રાખજો મારા. આટલું કરશો સો ટકા ન્યાય થઈ જશે. ડોહાનું તમારું પછી પેલા જે પગમાં પડ્યું છે ને, પગમાં બેડી કાઢશો તો હલાશે. હલાય ક્યારે? પગમાં તમારા પૂર્વજ પિતૃરૂપી બેડી પગમાં નાખેલી છે, એ પૂર્વજ પિતૃરૂપી બેડી કાઢશો તો તમારી કુળદેવી હાલશે. તો તમારી કુળદેવી હાલશે તો તમારે બે મોઢે બે મોઢે ચામુંડા આવશે. કોણ આવશે? બે મોઢે ચામુંડા તમારી કળભાગલાની દેવ કહેવાય. એક ખોડિયાર માતા, વહાણવટી સિકોતેર માતા, બે તમારા પૂર્વજ, બે તમારા પૂર્વજ, એક પાંચ આખરીઓ, બોડીઓ ગણેશ. આ તમારા ધર્મ છે. આવું મસાણી મેલડી કહું છું. પણ પેલા આ નિર્વંશ પિતૃઓને પગમાં પડેલી બેડીયું કાઢશો તો હાલશે, બાકી તમારા એક ધર્મ આજે નહીં હાલે ને કાલે નહીં હાલે. મસાણી મેલડી કહું છું.
પૂર્વજરૂપી બેડીઓ પગમાં પડી છે, ત્યાં તમારી માતાઓ મજબૂર થઈ ગઈ છે. એ મજબૂર માતાને છૂટી કરશો તો તમારી બધી માતાઓ બોલશે, બોલશે ને બોલશે. આ બધી બોલશે તો બોલશે, પણ એક ભાડલાની ગેલ ગાંડી ભાડલાવાળી આવી, એક ગેલ માતા આવી, ગેલ કે મારો ન્યાય પડ્યો છે, બરોબર? અને કાપડે આવેલી આ બેડી તમારી કાપડાની કહેવાય, અઢી આકડીની મેલડી તમારી કાપડાની માતા કહેવાય, બરોબર છે? આ બધાયના ન્યાય છે, પણ પેલો ન્યાય વાંજિયા પિતૃ, વાંજિયા પિતૃ, વાંજિયા પિતૃ, વાંજિયા પિતૃનું કરશો પછી તમારી માતાઓ બોલશે, ત્યારે એકય નહીં બોલે, આજે નહીં બોલે ને કાલે નહીં બોલે. હું મસાણી મેલડી કહું છું.